યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જાહેર જીવનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વિકાસ સપ્તાહ અંતર્ગત જલાલપુર તાલુકાના સામાપોર ગામે વિકાસ રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ચોવીસ વર્ષ જાહેર જીવનમાં મુખ્યમંત્રી અને વડાપ્રધાન તરીકેના પૂર્ણ થયા છે. તેની યાદગીરી રૂપે ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. તે વિકાસ સપ્તાહનો રથ ગુરુવારે સામાપોર ગામ ખાતે પહોંચ્યો હતો. સામાપોર ખાતેના સાંસ્કૃતિક હોલમાં જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને એક જાહેર સભા કરવામાં આવી હતી, જેમાં લોકોને સરકાર તરફથી મળતી જુદી જુદી સુવિધાઓ બાબતે સમજણ આપવામાં આવી હતી. જે કોઈ સરકારની જાહેર સ્કીમોથી વંચિત છે તેઓને સુવિધા પૂરી પાડવા માટે ધારાસભ્ય આરસી પટેલે આહવાન કર્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક હોલના પટાંગણમાં ધારાસભ્ય આરસી પટેલ તથા મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જલાલપુરના મામલતદાર મૃણાલદાન ઈસરાણી, ટીડીઓ ધવલ પટેલ, જલાલપુર તાલુકા પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, કારોબારી અધ્યક્ષ હિરેન પટેલ, જલાલપુર સંગઠનના મહામંત્રી કેતન પટેલ, ઉપપ્રમુખ અને સામાપોરના સરપંચ ધર્મેશ પટેલ, મંત્રી ભાવેશ પટેલ તથા સંગઠનના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ તથા વિજય પટેલ સહિત આસપાસના ગામોના સરપંચો તથા સામાપોરના ગ્રામજનો તથા આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સાત ઓક્ટોબર અ, આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના આજે ચોવીસ વર્ષ અ, જાહેર જીવનમાં અ, મુખ્યમંત્રી અને વડાપ્રધાન તરીકેના પૂર્ણ થયા છે, જેની અ, યાદગીરી રૂપે ગુજરાતમાં આજે વિકાસ સપ્તાહની ઉજવણી જે ચાલુ છે, જેનો વિકાસ સપ્તાહનો રથ છે એ આજે સાંસ્કૃતિક ભવન, સામાપોર, તાલુકો જલાલપોર, જિલ્લો Navsari ખાતે પહોંચી આવ્યો છે. જેની ઉજવણીમાં અ, અહીંયા જલાલપોર અ, વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબની અધ્યક્ષતામાં આની ઉજવણી કરવામાં આવી, જેમાં આજે સામાપોર ગામ, આઠ મટવાડના રહીશો, સરપંચો સહિત તમામ અધિકારી પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા. લોકોને મળતી જુદી જુદી સુવિધાઓ બાબતે અ, સમજણ આપવામાં આવી. અ, જે કોઈ પણ સરકારની જાહેર સ્કીમોથી કોઈ વંચિત છે તો એને પૂરા પાડવા માટેની વ્યવસ્થા કરવા માટે આજે ધારાસભ્ય સાહેબે આહવાન કર્યું અને વિકાસ સપ્તાહની ઉજવણી છેલ્લે અગિયાર તારીખે દાંડી પદયાત્રા કરી અને જલાલપુર તાલુકામાં સંપૂર્ણ કરવામાં આવશે.
Bureau report, N T C News Navsari.